રામ રામ સીતારામ.
નામ સીતારામ માતાજી માતાજી.
આપણી જો આજ રાતનો વરસાદી હારામાં હારો થગો, જોરદાર હાવ ખેતરમાંથી હાવ સેલ કાઢી દીધી ફૂલ. હવે લગભગ આપણી મોટર બોટરનું કામ બંધ થઈ ગયું પાણી વારવાનું, કારણ કે મેં રાતી બહુ જોરદાર વરસે ગયો. આપણી ખેતરમાંથી હાવ ધોક બોલતા પાણી નીકળે છે ને. કેવો કોઈ છે રાજુ?
ફૂલ ફૂલ.
હે?
ફૂલ.
અરે હા, બહુ મેં પડ્યો વાવડો ને મેં ન કે નહીં. પછી જો અમારે બંસી ત્યાં જ ભણવા નહોતી ગઈ, ગઈ હતી? હમ નહોતી ગઈ? કઈ નહોતી ગઈ? હે, નહોતું જવાનું? હે હા, પછી રિદ્ધિ એક ગઈ હતી નહીં. રિદ્ધિને આજ ટેસ્ટ હતો ને એટલે રિદ્ધિને જવું પડે હતું, નકર થોડોક આપણી રસ્તો વરે પાછો ધોવાઈ ગયો. બે ત્રણ ટક ફેરે ત્યાં હમો કીધો હતો, વરે પાછો થોડોક વરસાદ આવે એટલે ધોવાઈ જાય. વેકરીમાં એક વાયા જેવું હે ને વરે જો આપણી મેં પાછું ઓલું કરે ને એટલે વરે પાછું હમો બમો કરવો જોઈએ એને, કારણ કે મોટરસાઇકલ નીકળીને આવે એવું થઈ ગયું. ટાયરને મૂકવા જવામાં બહુ જરીક તકલીફ વાળું હે ના નો તણાઈ જાય એવું હે ને.
હમ ત્યાં દેવે.
હે
એમાં પાયા થાય.
હા, તાર પડે જઈએ. પછી એ મેં ઓલો બંધ થાય ને તારે કંઈક હમું બમો કરી છે. અટાણે ત્યાં એમાં કે મોટરસાઇકલ તમારે ધીરે ધીરે વહી જાય, ફોર વ્હીલર કંઈ નીકળે નથી, આવી ગયો ધોવાઈ ગયો પાછો વરે, કારણ કે મેં આવે એટલે પાણી નથી જાય એટલે ઉપાડી લે માલ બધા બ્રેડ નાખી દઈ.
બાપુ.
પછી રાજુભાઈ નહીં જાઉં તો ભણવાની જાઉં તું ને? હે કે નથી જાઉં?
તાવું.
હમ હા, એવું આપણી હે ને હમણાં પછી રે વરસાદ થોડોક પછી ધીરો પડીએ ને તારે જવાનું કઈ નો. હા ના અટાણે કારણ કે નીકળ્યા નથી, રસ્તો ધોવાઈ ગયો ને એટલે પડી જઈએ મોટરસાઇકલમાંથી.
ના.
હમ
ભઈ પયા જાય.
આવું તો તારે તઈ એ તો હાલ આપણે મોટો દીકરો ઘુમરો મારે હે ગામમાં. હમ વીડિયો બીડીયો ઉતારતા આવીએ, કેવો કંઈક વરસાદ હે, નદી બદી પાણી કેવું જાય.
મારે આવું.
જાઉં હે તારે? હમ હાલો કે ગોઠવાઈ ગયા હતા બીજું કાં થોડોક આપણી પ્રસાદ બરસાદ લઈને જઈએ પછી ઉપાધિ નહીં ન ધીમે બેમે બપોરાને કરે આવડા તને પૂછ આવું.
આવું આવું.
હમ આવું
આવું.
જાવું.
હમ
હમ બપોર પાસે.
બપોર પછી તો મેં આવે કેતા રિદ્ધિ એકલી જ ગઈ હતી ભણવાનો. વૈશાલી નથી ગઈ, એની નદીમાં પાણી આવે નથી. રિદ્ધિનું તો આજ કાં હતું રિદ્ધિ? હા,
ટેસ્ટ
કેવાનો
ગણિત નહોતું.
ગણિતનો ટેસ્ટ.
મામા આવું તું થાય.
હમ થાવ કોઈ પેપર હોય કે કામ?
માયા માયા.
હે હમ
હમ મામ દાદી પપ્પા ની મને નીતિ તો હજી મન મન નિત્યમ
હે માન માન તો નીકળ્યા ના નહીં તર નકર અમારે રાજુ નહીં આવું તું ના રાજુ.
તો ભીરા તો ભીરા.
હે હા, આપણી જો અટાણે દોઢક વાગ્યાનો ચાલુ થયો તો હજી ચાલુ હોય ઝીણો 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 ઝીણો. આપણે જો ખેતરમાં પાણી અટાણે ધૂમ જાય. હવે અટાણે હાવ કાસું હુનું વરસે હો. આપણે જો રાતે લગભગ આથી જાજુ પાણી જતું હતું, અટાણે તો થોડોક ઓસેરો હે. અટાણાનો આ મે વરસે એ કહેવાય કાસું હુનું હાવ, કારણ કે અટાણે જેટલો મે વરસે એટલો ફાયદામાં પાણીનો બચાવ થઈ જાય. પછી આપણી હિયારે ઉનાળે મોહિમમાં વાંધો ન આવે. આપણી ખેડૂ માટે આ કાસું હુનું અટાણે વરસે એ પકવવાની. પછી આપણી આપણી જો સોમવારી ગણિતનો ટેસ્ટ હે રીતિની અટાણે જો પાકું કરે હેતુન રિધિ રાજુન નહીં રાજુ નકર તો લગભગ આજ તો નહીં રીતિ ટેસ્ટ. પછી આજ વરસાદ નહીં હતો એને કારણે લગભગ આજ તો ન લીધો નહીં, પછી લાઇટ નથી ને એ હવે સોમવારી હે ટેસ્ટ. તો અટાણે જો પાકું કરે. હા હા.
રામ રામ. હમ હમ હા, એ તો એ મેં આવી છે કે નહીં આવે? આવી છે કયો? હમ મસ્તીનો. હમ આજ કેવો કયો હતો? હા, આજ મેં કેવો કર્યો હતો? ઠાવ કયો હતો? હમ હમ હા, બંસી સીતારામ કહી દો, રામ રામ કહી દો. સારી જો.